નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News આપનું હાર્દિક સ્વાગત છે. ગાંધીનગરમાં વ્યાયામ શિક્ષકોનું આજે આંદોલનના એકવીસમા દિવસે રામનવમીના દિવસે ભગવાન રામને આવેદન આપ્યું. ગુજરાત રાજ્યમાં છેલ્લા પંદર વર્ષથી વ્યાયામ શિક્ષકો દ્વારા ન્યાય ન મળતા લોકશાહીનું મંદિર એવા ગાંધીનગર એકવીસ દિવસથી ન્યાય માંગી રહ્યા હતા, પરંતુ આજે સત્યાગ્રહ છાવણી નજીક ભગવાન રામના મંદિરમાં વ્યાયામના શિક્ષકોએ ભગવાન રામને આવેદનપત્ર આપ્યું અને ભગવાન રામને પ્રાર્થના કરી કે પંદર વર્ષથી વ્યાયામ શિક્ષાની ભરતી કરવામાં આવી નથી, તો આજે ભગવાન રામને આવેદન આપી ભગવાન રામ સરકારને સદબુદ્ધિ આપે અને વ્યાયામની કાયમી ભરતી કરે તેવી પ્રાર્થના કરી. Patvi Gujarati News, મધ્ય ગુજરાત બ્યુરો ચીફ નગીનભાઈ ઘાંચી.
નમસ્કાર. આજે એકવીસમા દિવસે પણ અમારા વ્યાયામ શિક્ષકોનું આંદોલન યથાવત છે, કારણ કે અમે આજે સવારે સત્યાગ્રહ છાવણી ખાતે ભેગા થયેલા, ત્યાં અમારા ઘણા બધા વ્યાયામ શિક્ષકોને ડિટેન કરેલા છે. તો હવે અમે પંદર વર્ષથી રજૂઆત કરીએ છીએ સરકારશ્રીને. આજ રામનવમી નિમિત્તે અમારી એક જ રજૂઆત છે સરકારને કે અમે રામ ભગવાનના દર્શન કરી રામ હવે અમને સદબુદ્ધિ આપે આ સરકારને કે અમારી વ્યાયામ શિક્ષકની કાયમી ધોરણે ભરતી કરવામાં આવે. બસ અમારી એ જ રજૂઆત છે કે વ્યાયામ શિક્ષકની રામનવમી નિમિત્તે અમારો આ એક અનોખો વિરોધ છે કે હવે ભગવાન જ આમનું સરકારને સદબુદ્ધિ આપે અને અમારી વ્યાયામ શિક્ષકોની કાયમી ધોરણે ભરતી કરવામાં આવે. જય શ્રી રામ.
આજે અમારે આંદોલનનો એકવીસમો દિવસ છે. અમારા ભાઈઓને આવ્યા ત્યારે જ એમને ડિટેન કરી લેવામાં આવ્યા છે અને અમે જે બહાર છીએ એ ભાઈઓ અને બહેનો અહીંયા ભગવાનના મંદિરે આવેલા છીએ અને એક અનોખો વિરોધ છે અમારો. દર્શન કરી અને અમે અમારો ન્યાય માગીએ છીએ કે રામ ભગવાનને પણ ચૌદ વર્ષ વનવાસ ભોગવવો પડ્યો હતો અને પછી એમને ફળ મળેલું, ત્યારે અમારે તો પંદર વર્ષ થઈ ગયા છે, પણ અમને ભગવાન પર વિશ્વાસ છે કે અમે આટલું આંદોલન કર્યું તો અમને ન્યાય નથી મળ્યો, પણ આજે ભગવાન થકી અમને ન્યાય મળશે એવો અમને વિશ્વાસ છે.